સુરત એરપોર્ટ પરથી ગાંજાની હેરાફેરી કરનાર એક ઈસમને પોલીસે ઝડપી પાડ્યો છે. હાઇબ્રિડ ગાંજા સાથે આરોપી ઝડપાયો છે. એક કરોડથી વધુનો મુદ્દામાલ આરોપી પાસેથી પોલીસે કબજે કર્યો છે. સુરત એરપોર્ટ પર સંયુક્ત ઓપરેશનમાં હાઇડ્રોપોનિક વીડ હાઇબ્રિડ ગાંજા સાથે આંતરરાષ્ટ્રીય આગમન કરનાર મુસાફરની ધરપકડ કરાઈ છે. એર ઇન્ડિયા એક્સપ્રેસની ફ્લાઇટ દ્વારા બેંકોકથી સુરત આવી રહેલા જાફર અકબર ખાનને સુરત એરપોર્ટ પર સુરત સિટી ડીસીબી, કસ્ટમ્સ અને સીઆઈએસએફ દ્વારા સંયુક્ત કામગીરી કરી ઝડપી લેવાયો છે. આરોપીના સામાનની સઘન તપાસમાં લગભગ ચાર પોઈન્ટ ઝીરો પંચાવન કિલોગ્રામ વજનના હાઇડ્રોપોનિક વીડના આઠ પેકેટ મળી આવ્યા હતા, જેની કિંમત એક કરોડ એકતાલીસ લાખથી વધુ થાય છે. આરોપીને તરત જ સીઆઈએસએફ અને પોલીસની મદદથી કસ્ટડીમાં લેવામાં આવ્યો હતો. આરોપી જાફર અકબર ખાનના સામાનની તપાસ કરતા અધિકારીઓ પણ ચોંકી ઉઠ્યા હતા. તેના સામાનમાંથી હાઇબ્રિડ ગાંજાના આઠ પેકેટ મળી આવ્યા હતા, જેની કિંમત એક કરોડથી વધુ હતી. સુરત એરપોર્ટ પર અત્યાર સુધીના સૌથી મોટા નાર્કોટિક્સ જપ્તીમાંનો એક બનાવ છે. મુસાફરને તરત જ કસ્ટડીમાં લેવામાં આવ્યો છે અને આરોપી આ ગાંજાનો જથ્થો કોના કહેવાથી લાવ્યો હતો, કોને આપવાનો હતો તે દિશામાં પણ પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. હાલ પોલીસે આંતરરાષ્ટ્રીય ડ્રગ્સની હેરાફેરીના મૂળ સુધી પહોંચવા માટે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સુરત શહેર પોલીસ દ્વારા ડ્રગ્સના વિરુદ્ધમાં જો મુહિમ ચલાવવામાં આવી રહી છે અને એને જ ભાગરૂપે છેલ્લા દેઢ માસથી જો એ ક્રાઇમ બ્રાન્ચના ટીમ એક વર્કઆઉટ કરતી હતી, જેમાં ઇન્ફોર્મેશન હતી કે અમુક જો દેશના સ્મગલરો છે, જો અલગ અલગ એરપોર્ટ ઉપર આપણા અન્ય દેશો, ખાસ કરીને ક્યારે દુબઈથી, ક્યારે જો બેંકોકથી, બાંગ્લાદેશથી, અલગ અલગ જગ્યાઓ ઉપરથી જો એ આ લોકો સ્મગલિંગના માધ્યમથી અલગ અલગ એરપોર્ટો ઉપર જો નાર્કોટિક્સના જથ્થા લઈને આવે છે. અને એને જ ધ્યાન રાખીને જો પૂરી ક્રાઇમ બ્રાન્ચના ટીમ ડીસીપી ક્રાઇમ રોજિયાના નેતૃત્વમાં અને ડુમસ પોલીસ, એર જો આપણા કસ્ટમ જો એર ઇન્ટેલિજન્સ યુનિટ છે, સીઆઈએસએફ, આ બધાના સંકલનમાં ગઈકાલે એર ઇન્ડિયાનો ફ્લાઇટ જો બેંકોકથી આવી સાંજે સાત ચાલીસ વાગે, એમાં એક વ્યક્તિ જેના નામ છે જાફર જાફર ખાન, મોબાઈલવાલા તરીકે નામથી ઓળખાય છે. આ મુંબઈના મુંબ્રાના રહેવાવાળા છે અને આ વ્યક્તિ પાસે જો એ એના હેન્ડબેગ છે, હેન્ડબેગમાં નાર્કોટિક્સનો જથ્થો છે એવી ઇન્ફોર્મેશન અમને મળી હતી. એના આધારે જો ગઈકાલે આ સમગ્ર જો આ કમ્બાઇન ટીમો એના જો એરપોર્ટ ઉપર પકડી અને બેગ ચેક કરતા તો બેગમાંથી જો એના પાસે બે બેગો હતી, એક ચેક ઇન બેગેજ હતા, બીજા એના પાસે હેન્ડ બેગ હતા, ટ્રોલી બેગ. ટ્રોલી બેગમાંથી એક લેડીઝ પર્સ હતા. લેડીઝ પર્સમાં લગભગ બે પેકેટ હાઇબ્રિડ ગાંજા જેના અમે બોલીએ છીએ અને આ મળા જો, અને સાથોસાથ ત્યાં એક બાળકો માટે જો એ રમવાના એ રમકડા હોય છે, આ અંદરના એના બોક્સ ખાલી હતા. આ બોક્સમાં બીજા જો એ પેકેટો મળ્યા. કુલ મળાઈને આઠ પેકેટ જેટલા જો એ આપણા હાઇબ્રિડ ગાંજા, જેના સાયન્ટિફિક નેમ હાઇડ્રો વીડ તરીકે એના ઓળખવામાં આવે છે, આ મળે જેના વેટ કરતા જો કરીબ ચાર કિલોગ્રામથી વધુ ના વેટ છે એના. અને ટોટલ અત્યારે જો એની માર્કેટ વેલ્યુ છે, જો નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો તરફ સે માને છે, એના પેંત્રીસ લાખ રૂપિયા જો પર કેજી છે. તો આ રીતે કરીને એક કરોડ એકતાલીસ લાખ રૂપિયાના મુદ્દા રકમ મુદ્દા માલના ગાંજા જો એ હાઇબ્રિડ ગાંજા પકડવામાં આવેલા છે. અને આ આરોપી છે જેના ઉંમર છપ્પન વર્ષના ઉંમર છે અને આ એકદમ ફ્રિકવન્ટ જો ફ્લાયર બી છે. સત્તાવીસ અઠ્ઠાવીસ વખત આ જો અલગ અલગ આમાં દેશોમાં ગયા અને દેશોમાંથી જો આ દર વખતે જાય છે, તો ક્યારે ક્યારે ગોલ્ડના સ્મગલિંગ, જો એના પૂછપરછમાં અત્યારે નીકળ્યા છે કે ગોલ્ડના સ્મગલિંગ કરે છે, મોબાઈલના સ્મગલિંગ કરે છે, અલગ અલગ જો બહુ મહેંગા જો આપના જો પ્લેઇંગના જો સાધનો હોય છે એના સ્મગલિંગ કરે છે, નાર્કોટિક્સ સ્મગલિંગ કરે છે. અને આજ આ જ પ્રક્રિયાના ભાગરૂપે એના બીબી છે, એના જો પત્ની છે, નુસરા બેગ કરીને એના પત્ની છે, જો એ બુસરા બેગમ બુસરા બેગમ કરીને પત્ની છે.
Bureau report, S twenty four news, Surat.